બસો ને એક રૂપિયા મારી કાળિકાનો બધો બાપ ધન્યવાદ. અને એમાં મારી જોગમાયા જેને ધાબળી વાળી આઈ, જેને વીજબાઈ આવ્યા હોય બાપ હે. આવડ તોગડ જોગડ ખોડલ મારી વીજબાઈ મારી શેષાય હાથે બેનું જેને એમ કહ્યું કે મામડિયાના નેહની મારી પાસે ધીમે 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 જેને મોટા થતા હોય બાપ. અને એક દીના સમયે મારી વીજબાઈ માથે નાના નાના ઘીના ઘડા રહી ગયા હોય, જેને આવડ તોગડ જોગડ ખોડલ મારી વીજબાઈ ને મારી શેષાય. એક દીના સમયે જેને એમ કહેવાય કે વાતું માંડે બાપ હે, કે વાતું કેવી માંડે કે હાલની માલપા હું તમે જેને વિમળાપુર ગઈ બાપ. હાલની માલપા હું તમે જેને વલભીપુર કહીને પહેલાના જમાનાની માલપા જેને વિમળાપુર બોલાતું. અને વિમળાપુરનો રાજા શિલાદિત શીલભદ્ર રાજા, અને જેને વિમળાપુરનું રાજ કરતો હોય. અને એક દીના સમયે મારી જેને કહેવાય કે વીજબાઈ આવડ તોગડ જોગડ ને મારી ખોડિયાર ને વિમળાપુરની બજારની માલપા મૈડા વેચવા જવું હોય બાપ. એ માથે જેને નાના નાના ઘીના ઘડા રહી ગયા હોય, માથે માતાજી અમરના ઓઠના ઓઢ્યા હોય, ગળાની માલિકા નવ લખો હાર રહી ગયો હોય, પગની માલિપા નિકુળ ઝાંઝર પહેર્યા હોય, રૂમઝુમ ઠુમાક રૂમઝુમ ઠુમાક રૂમઝુમ ઠુમાક ક્યાં જાય ક્યાં જાય કેતા માતાજી વિમળાપુરની બજારની માલિપા મારી ખોડિયાર ઉતર્યા હોય બાપ. વિમળાપુરની બજારની માલિપા આવી ગયા અને રાજના જેને એમ કહેવાય કે દરવાજા પાસે આવીને ઉભા રહી ગયા અને રાજનો પરોળિયો જેને રાજની શોકી ફેના કરતો હોય બાપ. અને તેથી ભાઈ પરોળિયાને કહે કે ભાઈ પરોળિયો, હે મારા વીરા, આ વિમળાપુરના દરવાજા ઉઘાડી નાખ ભાઈ, આજ અમારે સારણ્યું ને આજ મૈડા વેસવા જવું છે વિમળાપુરની બજારની માલપા બાપ. અને તેથી ભાઈ પરોળિયો કે સાંભળો સાંભળો હે સારણ, એ આ દરવાજા અત્યારે ન ઉઘડે, આ વિમળાપુરના દરવાજા હવાપોર દી સડી જાય ને તૈયા આ દરવાજા ઉઘડે, નકર ઉઘડે નહીં. કદાચ ને આ ગેટ છે દરવાજો છે ને એને હવામણના તાળા માર્યા હોય અને એની સાવી ખુશી અમારા મહારાજાના ટેકિયા નીચે પડી હોય બાપ.
અને તેથી મારી મામડિયાની આવડ એટલું બોલી કે બેન ખોડિયાર વીજબાઈ, તમે પાંચ ડગલા કદાચ પાછળ હટી જાઓ. હે કે પાંચ ડગલા કદાચ તમે પાછળ હટી જાઓ. એ કદાચ આ શિલાજીત શીલભદ્ર રાજા અને એનો પરોળિયો એમ નહીં માને બાપ. અને તેથી મારી મામડિયાની વીજબાઈ એટલું બોલી કે એ પરોળિયા, એ તારા રાજાને કહીએ કે આ વિમળાપુર ફરતા બે દરવાજા છે ને, હે એક દરવાજા નહીં, બે દરવાજા નહીં, ત્રણ દરવાજા નહીં, પણ વિમળાપુર ફરતા એકાવન દરવાજા મુકાવી દે. અને ભલા માણા અમે મામડિયાની સારણી જો મૈડા વેસવા આવી હોય, હે એ અમે મામડિયાની સારણ જો મૈડા વેસવા આવી હોય, અને ભલા માણા અમારા જમણા પગનો અંગૂઠો લોઢાના દરવાજાની માલપા આડે, એક નહીં એકાવન દરવાજા હોય, ભાંગીને ભૂકો કરું નહીં મામડિયાની ખોડિયાર નો હોય બા. ઓએ ભાજા ભાજા ભાજી નાખ્યા, ભાજા ભાજા લોઢાના કમાદમાં કમાદમાં એવો વેલો રે માજો માં વરલ પરોલિયો.
સાતે બેનું માં સાતે બેનું કર્યા છે પરિયાણ જો માં, મારી ખોડલ માં હાલ્યા રે, મારી વીજબાઈ માં હાલ્યા રે મૈડાવે સવા.
મા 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 જય મારી ભગવતી શીખોતરી જય બા.